ટોટલ નેવ હજાર જેટલી ખરીદી કરીને અને આ ટોટલ ત્રણ આરોપીઓની આ કેવી રીતે અહીંયા સીરફ રાખવામાં આવ્યો હતો ક્યાંથી લેવામાં કોણ કોણ આરોપીઓ છે શું છે આ જે કપસીરપ છે એ બેસીકલી પોલીન જે કંખ્યામાં આવે છે એ મિક્સ એ સાથેના તપસિલ છે અને એ ટ્રકમાં ભરી અને બીજા રાજ્ય એટલે ઝારખંડમાંથી આ તમામ વસ્તુઓ જે છે એ ચોખાની જે બોરીઓ હોય છે એની આડમાં આ બોક્સેસ એમાં ભરીને અને અહીંયા લાવ્યા હતા અને અહીંયા જે ગોડાઉન છે એમાં એની રીપેકિંગ કરીને એ ફરીથી કોઈ બીજી જગ્યાએ મોકલવાના હતા એ પ્રકારની મોટર સોપ્લેમ નથી અને આપણે સીવીની ટીમને ચોક્કસ માહિતી મળી કેટલા આરોપીઓ પકડાયા છે અને આ લોકોએ જે છે ક્યાં ક્યાં માલ મોકલે છે કેટલા સમયથી આ ધમધમ જી ટોટલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં જે ટ્રકના ડ્રાઈવર અને એ છે અને સાથે સાથે જે એ ગોડાઉનના જે સંચાલન કરતા હતા એ પણ છે સાથે સાથે ત્રણ બીજા આરોપીઓની એમાં સંડોવણી અત્યારે બાદમી તપાસના અંતે ખોલવા પામેલી છે અને એ બાબતની તપાસ ચાલુ છે એ ગોડાઉન જે છે એ છેલ્લા દસેક માસથી ભાડા ઉપર લેવાના હતા લેવામાં આવેલા હતા પરંતુ એ માલ એના પહેલાં ક્યારેક આવ્યા છે કે કેમ અને એને કઈ રીતે ડિસ્પોઝ ઓફ કરવામાં આવેલા છે એ બાબતની તપાસ હાથ ચાલુમાં છે સાહેબ કોડિન સિરપ છે એ અત્યારે તો માર્કેટમાં અમુક બંધ ઉપલબ્ધ નથી બેન્ડ છે તો અને ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે શું કોઈ છે નહીં પ્રાઇમા ફેસી જે અત્યાર સુધીની તપાસ છે એમાં જે કોડિંગ સિરપ છે એ જે મેન્યુફેક્ચરિંગ કંપની છે એના દ્વારા બનાવેલા હોય લાગે છે પણ તેમ છતાં એમાં કોઈ જાતની મિક્સિંગ અથવા ડુપ્લિકેટ મિક્સિંગ કરવામાં આવેલા છે કે કેમ એ બાબતના એફએસએલ અને બીજા એના અભિપ્રાય મેળવવામાં આવે છે અને એ ખરેખર એક પ્રિસ્ક્રિપ્શન ડ્રગ્સ છે જે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન ઉપર અને જે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર છે એના ઉપરથી જ મળી શકે એના એ પ્રકારના વગર કોઈ લાયસન્સ અથવા વગર કોઈ પાપડો એના વેચાણ અથવા સંગ્રહ કરવાની સાહેબ આટલું બધું માલ આવ્યો હતો કંપનીના જે અહીંયા કંઈ હોદ્દેદારો કે માલિકો છે એની સામે કંઈ કાર્ય થશે કારણ કે એટલે એમનામ આપી દીધું હોય કે એ એ બાબતની તપાસ પણ કરવામાં આવેલા છે કે એટલા મોટી સંખ્યામાં આ બેસિકલી બ્લેક માર્કેટમાં કહી શકાય આ એટલી કફ સિરપનો જથ્થો કઈ રીતે અહીંયા અહીંયા સુધી પહોંચ્યા અને એમાં કંપનીના કોઈ ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ

અને જે માલ મોકલનાર હતા જે ઝારખંડથી આ માલ આવ્યા છે એનું નામ એમાં ખોલવામાં આવેલા છે અને એ પછી એ માલ અહીંયા આવ્યા પછી રીપેક કર્યા પછી એનો ડિસ્પોઝ ઓફ કરવાની જે જવાબદારી હતી કે એનું પણ નામ એમાં ખોલવામાં આવેલ ખરેખર ઝારખંડ થી ખાલી રીપેક કરવા માટે મોરબી હજારો કિલોમીટર સુધી માલ મોકલે એવી વાત ગળે ઉતરે એવી નથી સાચી વાત છે એ બાબતની તપાસ અત્યારે અત્યારે જે પ્રાઇમરી જે ઇન્ફોર્મેશન આપની પાસે છે એ વિગત હું આપને જણાવું છું બટ એની કોઈ વાતને સાચી માનવાના અથવા એજ જ છે એ નથી ગણી લેવાના આ સમગ્ર રીતેની તપાસ કરવામાં આવશે કે ખરેખર એ ક્યાંથી આવેલા હતા અને અહીંયા અહીંયા પછી ક્યાં જવાના અહીંથી સાહેબ માલ જે અગાઉ કંઈ આવ્યો અથવા તો કઈ રીતે આ મોકલવાની વાત હતી એવી કંઈક વાત હતી કે કન્ટેનરમાં જતો આ માલ તો કન્ટેનરમાં ક્યાં જતો નહીં કન્ટેનરની માહિતી નહીં બટ એ એ જ મેં વાત કરીને કે અત્યારે જે માલ આવ્યા છે એના પહેલાં એવી કોઈ માલ આવ્યા છે કે કેમ અને અહીંયાથી આવ્યા પછી એનો ડિસ્ટ્રિબ્યુશન અથવા ડિસ્પોઝલ કઈ રીતે કરતા હતા એ બાબતની તપાસ અત્યારેમાં છે કઈ એ એનડી પીએસ એક્ટના કલમ આઠ એકવીસ અને ટ્વેન્ટી નાઇન મુજબના ગુનો નોંધવામાં આવેલા છે અને એમાં બીજી કોઈ કાયદાની બીજી કોઈ જોગવાઈના ભંગ થતા હશે તો એ મુજબના કલમના ઉમેદવાર ગુજરાતમાં સૌથી મોટી હશે કે આના પહેલા તમને થઈ ગઈ એ હું ચોક્કસ રીતે કન્ફર્મ ના કરી શકું બટ એ જથ્થો તો મોટો છે સાહેબ મોરબીમાં અન્ય કોઈ જગ્યાએ માલની વેચણી થઈ હોય છે એવું કંઈ અત્યાર સુધી એવી કોઈ વિગત એટલે યુવાધનને સાહેબ શું સંદેશ આપવા માગશો એ જે તમામ આપણે દર વખતે આ વાત કરીએ છીએ ઘણા સેમિનારના આયોજન કરીએ છીએ લોકો જોડે ચર્ચા કરીએ છીએ જે એ નાર્કોટિક્સના દ્રવ્યો છે અલગ અલગ એના જે માદક દ્રવ્યો છે એના સેવનથી ફક્ત અને ફક્ત જે લોકો યુઝ કરે છે એના એની જિંદગી નથી બગડતી પણ સાથે સાથે એ પોતાના પરિવાર પોતાના જે મિત્રો સગા સંબંધીઓ એની પણ જિંદગી બગાડે છે અને સાથે સાથે સોસાયટી માટે પણ એક દૂષણ છે જેથી હું તમામ યુવાધન હોય કે કોઈ પણ હોય આ પ્રકારના દ્રવ્યોથી સેવન ના કરે એનાથી બચવા માટેનો સંદેશ આપું છું સાથે સાથે એવી કોઈ ઇન્ફોર્મેશન કોઈના એવા ધ્યાન ઉપર એવી કોઈ વસ્તુ આવે કે કોઈ સેવન કરતા હોય